નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે, તે અસાઇનમેન્ટ તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું, તેની પીડીએફનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે અસાઇનમેન્ટ આપણને આપેલું છે તેમાં પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે આપેલા ફકરા પરથી સવાલ જવાબ લખો, પ્રત્યેકના બે ગુણ, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ જે છે તે આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટનો તમે અભ્યાસ કરશો તો પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. ફકરો વાંચો, વિકલ્પ પસંદ કરી અને પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો આ પ્રમાણેના પણ પ્રશ્નો અહીંયા પૂછાઈ શકે. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો હશે, નીચે ફકરો આપેલો હશે અને ફકરા ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણેના જે પ્રશ્નો છે તે આપણને પૂછાઈ શકે. ખાલી જગ્યાવાળા પણ પ્રશ્નો અહીંયા હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ચિત્ર જોઈ પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા ચિત્ર આપણને આપેલા છે અને ચિત્ર ઉપરથી પ્રશ્ન પૂછેલા હશે. તો આ રીતે પણ આપણે પ્રશ્નોના પ્રશ્નો પૂછાઈ શકે છે અને પ્રશ્નોના જવાબ આપણે લખવાના હોય છે. ત્યાર પછી ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્નોના ઉત્તરના જોડકા બનાવો. તો અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે એ પ્રમાણેના પ્રશ્નો પૂછાઈ શકે છે. તો એ પ્રમાણે પણ પ્રશ્ન અને ઉત્તરો જોઈ શકો છો. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા વિકલ્પો આપણને આપેલા છે. તો આ રીતે પણ આપણે દરેક પ્રશ્ન જે છે તેમના ઉત્તરો લખી શકીએ. ત્યાર પછી પરિસ્થિતિ પરિચિત પરિસ્થિતિમાં સંવાદ કરે છે, બરાબર. તો કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને સંવાદ પૂર્ણ કરો. તો આ રીતે અહીંયા સંવાદ પણ આપણને આપેલા છે, બરાબર. તમે જોઈ શકો છો. તો સંવાદ પૂર્ણ કરવાવાળો જે પેરેગ્રાફ છે એ પણ આપણે અહીંયા લખી શકીએ. ત્યાર પછી સમગ્ર અસાઇનમેન્ટ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે આખું અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી શકો છો. સમગ્ર અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે આ પીડીએફ જે છે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. કારણ કે પીડીએફનો તમે અભ્યાસ કરી લેશો તો આ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, અથવા તો નીચે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.